કચ્છના દયાપરમાં તારીખ સત્યાવીસ લખપત તાલુકામાં આવેલા મુખ્ય મથક દયાપરમાં ધામધૂમથી કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો. દયાપર સત્યનારાયણ મંદિર પ્રથમ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કૃષ્ણ ભગવાનની આરતી કરવામાં આવી હતી. આરતીના મુખ્ય યજમાન સ્વ ભવાનભાઈ સોમજી કેશરાણી પોકાર પરિવાર રહ્યા હતા. તેમજ નાનજીભાઈ વાડિયાએ પત્રકાર સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે દર વર્ષે જન્માષ્ટમી મહોત્સવ માણવા માટે બહારથી માદરે વતન આવે છે. તેમજ સત્યનારાયણ સમાજના પ્રમુખ રમેશભાઈ પારસિયાએ પત્રકાર સાથે વાતચીતમાં જણાવ્યું, જન્માષ્ટમી મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, પણ મેઘરાજા આશીર્વાદ રૂપે વરસ્યા છે એટલે પ્રથમ વખત દયાપરમાં બીજી આઠમ કરવામાં આવી. તેમજ સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મનસુખભાઈ પારસિયા, મણિલાલભાઈ પોકાર, વિશનજીભાઈ મૈયાત, ભવાનભાઈ લીંબાણી, જયંતિભાઈ લીંબાણી, મણિલાલભાઈ લીંબાણી તેમજ ગોપીઓ ગોહિણી બન્યા દર વર્ષે પરંપરા જાળવી રાખી છે. ધરતીબેન લીંબાણી, પૂજાબેન, કિંજલબેન, દ્રષ્ટિબેન વાઘડિયા, સૃષ્ટિબેન વાઘડિયા તેમજ મહિલા મંડળના બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પુષ્પાબેન લીંબાણી, જયાબેન લીંબાણી, શારદાબેન વાડિયા, ભગવતીબેન નાકરાણી, લીલાબેન પોકાર, કસ્તુરબેન, કમળાબેન, હંસાબેન ઘોઘારી, દક્ષાબેન મૈયાત અને લીલાબેન પોકારે જણાવ્યું હતું કે સાતમ આઠમના દિવસે કૃષ્ણ જન્મોત્સવ ઉજવીએ છીએ અને ગોપીઓ ગોહિણીઓ બને છે. આ પરંપરા જાળવી રાખી છે. તો બીજી તરફ પાટીદાર યુવક મંડળ દ્વારા મટકી ફોડનું આયોજન કરવામાં આવ્યો હતો. ગામની મુખ્ય બજારમાંથી કૃષ્ણ ભગવાનની વાજતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને ભગવાન કૃષ્ણ બાલ સ્વરૂપે ટ્રેક્ટરમાં બેસાડીને ગામની મુખ્ય બજારમાંથી વાજતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. મુખ્ય યજમાન ધર્મેશભાઈ પારસિયા પરિવાર રહ્યા હતા. તેમજ પાટીદાર યુવક મંડળે જહેમત ઉઠાવી હતી.